નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. કેશોદના રંગપુર ગામે પણિત યુવકે યુવતીને લગ્નની લાલચ આપી દુષ્કર્મ આચર્યું. કેશોદ પોલીસે ગુનો નોંધી આરોપીને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા. કેશોદના રંગપુર ગામે પણિત યુવકે લગ્ન કરવાની લાલચ આપી પોતાના જ ગામમાં રહેતી યુવતી સાથે પ્રેમ સંબંધ રાખી ગત ઓગસ્ટ માસથી અત્યાર સુધી અવારનવાર શરીર સંબંધ બાંધી દુષ્કર્મ આચર્યું હોય, કેશોદ પોલીસે પુનિતભાઈ દેસાભાઈ બાબરિયા વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. કેશોદના રંગપુર ગામે પણિત યુવક પુનિતભાઈ દેસાભાઈ બાબરિયાએ ભોગ બનનાર યુવતીને વિશ્વાસ અપાવવા મૈત્રી કરાર કર્યા હતા અને પોતાની પત્નીને છૂટાછેડા આપી લગ્ન કરવાની ખાતરી આપી છેલ્લા આઠેક માસથી શરીર સંબંધ બાંધતો હોય એવામાં મૈત્રી કરાર રદ કરી લગ્ન કરાવવાની ના પાડતા યુવતી પ્રેમમાં કરેલો વિશ્વાસ ખોટો ઠર્યો હતો અને દગો થયો હોવાનું ધ્યાન આવતા કેશોદ પોલીસે સ્ટેશનમાં પહોંચી આપવીતી police sub inspector જે આર વાઝા અને પોલીસ કોન્સ્ટેબલ અમરાભાઈ હામાભાઈ જુજિયા સમક્ષ રજૂ કરતા નિવેદનો નોંધી ભારતીય ન્યાય સંહિતાની કલમ પાસઠ બે એમ ઓગણસિત્તેર હેઠળ ગુનો નોંધી દુષ્કર્મ આચરનાર પુનિતભાઈ દેસાભાઈ બાબરિયાને ઝડપી પાડવા ટેકનિકલ સોર્સિંગનો ઉપયોગ કરી ચક્રો ગતિમાન કરવામાં આવે છે.
ગતરોજ કેશોદ પોલીસ સ્ટેશન ખાતે એક લગ્નની લાલચ આપી અને તેની સાથે દુષ્કૃત્ય કરેલ જે અંગેનો બનાવ જાહેર થયેલો છે, જેમાં આરોપી પુનિતભાઈ દસાભાઈ દેસાભાઈ બાબરિયા કે જેઓ રંગપુરના રહેવાસી છે, જેઓ આ કામના ભોગ બનનારની સાથે આજથી દોઢેક વર્ષ પહેલાં પરિચયમાં આવેલા. ત્યારબાદ તેઓ પોતે લગ્ન કરેલા હોવા તેમ છતાં પણ આ કામના ભોગ બનનારને પોતે એની સાથે છૂટાછેડા લઈ અને લગ્ન કરશે તેવી લાલચ આપી તેઓની સાથે અવારનવાર શરીર સંબંધ બાંધેલ, તેમજ તેઓએ મૈત્રી કરાર પણ કરેલ અને પાછું મૈત્રી કરારનો ભંગ પણ કરેલો, તોડી પણ નાખેલા હતા, રદ કરેલું. અને આમ તેઓ અને ત્યારબાદ એમને લગ્ન કરવાનું અમને ભોગ બનનારે કહેતા તેઓ લગ્ન કરવાની ના પાડી દીધેલી. જે બાબતમાં ભોગ બનનારે કેશોદ પોલીસ સ્ટેશન આવી પોતાની ફરિયાદ જાહેર કરતા કેશોદ પોલીસ સ્ટેશને ગુનો દાખલ કરી આગળની તપાસ હાથ ધરી છે.